હું ગૌરવ રૂપારેલિયા, લવકુશ ગ્રુપ 2024 નવરાત્રિ આયોજન પ્રોજેક્ટ ચેરમેન. છેલ્લા 6 વર્ષથી આ એક જ જગ્યાએ અમે નવરાત્રિનું આયોજન લવકુશ ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા કરવામાં આવે છે. લવકુશ ફ્રેન્ડ્સ ક્લબ જુનાગઢની એકમાત્ર રઘુવંશીઓની પરિવાર સાથેની ફેમિલી ક્લબનું આયોજન આખા વર્ષ દરમિયાન અમે 12 જેટલા આયોજન કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ. આ દરેક કાર્યક્રમો પરિવાર સાથે માણી શકાય. છોકરાઓને ગેમ્સ હોય, ધાર્મિક તહેવારો હોય, પ્રસંગો હોય, પણ આ એકમાત્ર એવો નવરાત્રિનો તહેવાર છે કે જેમાં અમારા ક્લબ મેમ્બર સિવાયના બાકીના રઘુવંશી પરિવારના સભ્યો પરિવાર સાથે આવી અને મા અંબાની આરાધના કરી શકે છે. આ કાર્યક્રમ દર વખતે અમારી ટીમ, અમારા સુપર એડમિન વિજયભાઈ ખક્કર, મારા સાથી પ્રોજેક્ટ ચેરમેન ગિરીશભાઈ આડતિયા, અમારા એડમિનોની ટીમ મનીષભાઈ સાગલાણી, વિપુલભાઈ, વિરલભાઈ ઉનડકટ, હરેશભાઈ, તમામ સંજયભાઈ ચોલેરા, આ તમામ આખી અમારી ટીમ સાથે હિરેનભાઈ ખક્કર, અરે હિરેનભાઈ, આ તમામ સાથે અમે આખું આયોજન સરસ કરીએ છીએ. ગયા વખતે અમે 360 રાખેલું હતું અને આ વખતે એક મોડલિંગ સ્ટુડિયો રાખેલો છે કે દરેક લોકો આવી અને અમારામાં મોડલિંગ સ્ટુડિયો પાડે અને પોતાની યાદગીરી રાખે. સર્વેને જય માતાજી.
કેટલા વર્ષ?
આ નવરાત્રી લવકુશ ફ્રેન્ડ્સ ક્લબનું આયોજન 8 વર્ષથી કરે છે. એમાં 6 વર્ષથી આયોજન જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના નિવાસસ્થાનમાં આયોજન કરે છે.
જે ખખર, લવકુશ ગ્રુપના સુપર એડમિન. અમારું લવકુશ ગ્રુપ રઘુવંશી પરિવારનું જુનાગઢનું ગ્રુપ છે. આ ગ્રુપ છે એ લગભગ તમામ ધાર્મિક તહેવારો ઉજવતા હોય છે, પરંતુ નવરાત્રિનો આ તહેવાર છે એ જુનાગઢના તમામ રઘુવંશી પરિવાર માટે અમે આવકાર્ય રાખીએ છીએ. રઘુવંશી પરિવારનો નવરાત્રિ આ મહોત્સવ ડેપ્યુટી મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચાના બંગલે અમે કરીએ છીએ. છેલ્લા 8 વર્ષથી થતા આયોજનમાં લગભગ છેલ્લા 6 વર્ષથી આ પટાંગણમાં અમે નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ. નવરાત્રિ મહોત્સવમાં જુનાગઢના અસંખ્ય રઘુવંશી પરિવાર ઉપસ્થિત રહેતા હોય છે. અહીંયા આ ગ્રાઉન્ડમાં બહેનો, દીકરીઓ, ભાઈઓ સૌ બધા જ રઘુવંશી પોતાની રીતે નિર્ભય રીતે આ તહેવારને માણી શકે છે. લવકુશ ગ્રુપનું આ એવું આયોજન છે કે જ્યાં એમ માનો કે એક ફેમિલી, એક પ્રસંગ હોય એ રીતે તમામ રઘુવંશી પરિવારો આ રાસોત્સવ ઉજવી શકે છે. રોજે રોજ ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે અમે શિલ્ડ અને ઇનામથી પ્રોત્સાહિત કરીએ છીએ. આ ઉપરાંત ખેલૈયાઓ માટે નિઃશુલ્ક ફોટોગ્રાફી, મોડેલિંગ ફોટોગ્રાફી, અન્ય સુવિધાઓ પણ રાખીએ છીએ. બારકોડ સિસ્ટમથી અમે ખેલૈયાઓના અલગ અલગ ઇનામો અને લોગો નંબર ડિક્લેર કરીએ છીએ, જેથી કોઈ પણ જાતનો પક્ષપાત ન લાગે. અને એવું નથી કે માત્ર લવકુશ ગ્રુપના સભ્યોને જ ઇનામ મળે. રઘુવંશી પરિવારના તમામ સભ્યો જે આ ગ્રાઉન્ડમાં રમવા આવે છે એ તમામ પરિવારના સભ્યોને પણ અમે સમાન રીતે ઇનામ આપી અને એમને પણ પ્રોત્સાહિત કરીએ છીએ.